ખેડાના નડિયાદના ડીમાર્ટની સામે રહેતા નિલેશ પટેલ પરિવાર સાથે રહી ખેડા આણંદ જિલ્લામાં સિમેન્ટનો હોલસેલમાં વેપાર કરે છે. તારીખ 21 જુલાઈના રોજ તારાપુરમાં રહેતા વેપારીને રૂપિયા 1.50 લાખ આપવા હોવાથી કારમાં બેગમાં પૈસા મૂકી નીકળ્યા હતા. દરમિયાન વેપારી અલગ અલગ જગ્યાએ સિમેન્ટના વેપારી પાસે સિમેન્ટના પૈસાની ઉઘરાણી ગયા હતા. ત્યારે માતરથી ખેડા જવાના રોડ પર સંતરામ રાઈસ મિલની બાજુમાં આવેલા સિમેન્ટના વેપારીને ત્યાં સિમેન્ટના પૈસા લઈ પરત આવતા કાર ડ્રાઈવર સાઈડના પાછળના વ્હીલમાં પંચર પડ્યું હતું. વેપારી કારનું ટાયર ખોલી ખોડિયાર ચોકડી નજીક આવેલા પેટ્રોલ પંપ પર પંચર કરાવવા માટે ગયા હતા, પરંતુ આવતા અજાણ્યા શખ્સે કારનો ખાલી સાઈડ કાચ તોડી કારમાં મૂકેલી બેગમાં રૂપિયા 1.91 લાખ રોકડ ચોરી ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગે નિલેશ પટેલે માતર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. નિખિલ ભટ્ટ, Divyang News, માતર, ખેડા.